નમસ્કાર મિત્રો, હાલો, મારું નામ છે કાંજિયા રમેશ. આપણે જીકે આઠ ઓફિશિયલ ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. આજના નવા જ એક એપિસોડ કે નવા જ વિડીયોમાં હું તમને આજે જણાવવા જઈ રહ્યો છું કે ડ્રોનથી જે છંટકાવ કરવામાં આવે છે અને એમાં એંશીથી નેવું ટકા સબસિડી આપવામાં આવે છે, તો કઈ રીતની એની પ્રોસેસ આખી હોય છે, કેટલા રૂપિયા લે છે અને કેટલા ખેડૂત થાય ત્યારે છંટકાવ કરી આપે ને ક્યારે તમારે એને કહેવું પડે કે અમારે છંટકાવ કરવો છે, તેની સંપૂર્ણ માહિતી મેં આજે એ ભાઈને કોલ કર્યો હતો, એનું સંપૂર્ણ ઓડિયો છે મારી પાસે. તો હું તમને આ યુટ્યુબમાં એ ઓડિયો દ્વારા તમને માહિતી આપવા જઈ રહ્યો છું. તો પૂરો મારો આ વિડીયો અને ઓડિયો સાંભળજો અને બીજા પણ ગ્રુપમાં શેર કરજો, તો જ આપણે એકસાથે છંટકાવ કરી શકીશું અને તો જ એનો લાભ લઈ લઈ શકશું. તો ખાસ આ વિડીયો બીજા મિત્રોને પણ શેર કરવા વિનંતી. આભાર.
હલો.
હા, આપણે ડ્રોન થી દવા છાંટી આપો તમે?
હા સાહેબ.
હા.
હા હા.
બરોબર, આપણે સાયલા તાલુકાના કેસરપર ગામમાં છાંટવાની હતી.
સાયલા ગામ.
હા.
એક મિનિટ હું લખી લઉં જરા.
હા.
સાયલા ગામના
કેસરપર ગામ.
કેસરપુર.
હા.
કેસરપુર, કેસરપુર ગામ ને?
હા, કેસરપર છે, કેસરપુર નથી, કેસરપર.
કેસરપર.
હા.
કેટલા એકર છે?
બે એકર છે, પણ શું અત્યારે ભાવ ચાલશે, કેવી રીતનું દવાનું હોય છે, એટલે ખાસ તો જાણવા માટે જ કોલ કર્યો તો પછી છાંટવાનું થશે તો અગાઉથી નોંધાવવું પડે કે તાત્કાલિક આવે કે કેવી રીતનું આવે, એટલે એટલા માટે.
ઓકે ઓકે, બસ સમજાવી દઉં બધું.
હા.
આપણે એક એકર છાંટવાના રૂપિયા સાતસો લઈએ છીએ, એમાં તમારે પાંચસો રૂપિયા સબસિડી મળે પાંચ એકર જમીન સુધી, વધારેમાં વધારે.
વધારેમાં વધારે.
હમ ધારો કે તમારે દસ એકર જમીન હોય તો તમને પાંચ એકરની સબસિડી મળે, બીજા પાંચ એકર તમારે જાતે કરાવવું પડે.
બરોબર, એકરે સાતસો રૂપિયા, એમાં પાંચસો રૂપિયા સબસિડી મળે.
હા.
એટલે બસો રૂપિયા થાય ને એકરના?
હા, બસો રૂપિયા થાય.
બરોબર, અને દવાનું કેવી રીતનું હોય?
દવા આપડે ખેડૂતને જાતે લાવવાની રે અને જાતે બનાવવાની રે.
બરાબર, દવા ને પાણી અમારે લાવવાનું.
હા, બધું સેટિંગ કરીને રાખવાનું.
હા.
અમે આઈને ડાયરેક્ટ ચાલુ જ કરી દઈએ છાંટવાનું.
બરાબર, હવે આપડે દવા કેટલા દિવસ તમને અગાઉ કોલ કરીને કેવું પડે કે અમારે છંટકાવ કરવો છે?
આગલા દિવસે તમારે કેવું પડે.
બરાબર, આજે તમને હું કહી દઉં કે મારે દવા કાલે છાંટવી છે, એટલે આ ચાલે ને એવી રીતનું?
હા, એ રીતે ચાલે.
બરાબર, બીજા દિવસે જ આવી જાવ એમ ને?
હા, આવી જઈએ. પણ આપડે તમારા ગામમાં ને મિનિમમ પચાસ એકર તમારે કરવી પડે જમીન. આજુબાજુ ખેડૂતોને કોઈને છંટકાવ કરવો હોય તો એક દિવસનો આપડે મિનિમમ વીસ એકરનું કામ હોવું જોઈએ એક દિવસમાં.
ઈ તો સાહેબ મારે કઈ રીતનું સેટિંગ કરવું?
આ તમને વોટ્સએપમાં થોડી ઘણી માહિતી મોકલીએ ને એ બધી તમે ગામના સરપંચ સાહેબ ખરા ને,
હા,
એમને મોકલીને કે આપડે ગ્રુપમાં ફોરવર્ડ કરી દો ખેડૂતોના, તો બધા ખેડૂતોને માહિતી પહોંચી જાય.
હા, ઈ તો બરાબર છે. આ એવી રીતનું.
હમ.
હા હા, આ એવી રીતનું જાણવા મળ્યું હતું. એક ગ્રુપમાં અમારા ગામના જે ભાઈ હતા ને એમને શેર કરેલું હતું.
હમ હમ. તો એ રીતે તમે તમારી રીતે હોધો અને અમે અમારી રીતે હોધીએ જ છીએ. ધારો કે તમારે આજુબાજુના ગામમાં કોઈનો ઓર્ડર હોય ને, તો એ આપડે તમારે પાંચ દસ એકરનો ઓર્ડર હોય તો પતાવી દઈએ, એવું નહીં.
બરાબર.
આજુબાજુમાં એટલો ઓર્ડર મળવો જોઈએ એમ.
બરાબર. તમે ક્યાંથી બોલો?
આપડે ગાંધીનગરથી આવવાનું થાય.
બરોબર, ગાંધીનગરથી સીટ આવો એમ ને.
હમ, એટલે થોડું વધારે કામ હોય તો અમારે શું આવેલો ખર્ચો બરચો બધું માથે ના પડે, સમજ્યા.
હમ, તમારા ડ્રોનમાં કેટલા લીટર પાણી સમય?
દસ લીટર.
દસ લીટર પાણી જ સમય?
હમ.
તો એમાં
દસ લીટરમાં આપડે એક વીઘો થઈ જાય પણ.
એ દસ લીટરમાં કેટલું છંટાય?
એક વીઘો.
એક વીઘો.
હમ.
હમ, અને જે આ સબસીડી વાળી વાત કરી ઈ તમે પેમેન્ટ કેવી રીતનું કરવાનું?
એમાં તમારે અમને પૂરેપૂરું પેમેન્ટ આપી દેવાનું અને જે આપડે ગ્રામ સેવક જોડે તમારે પેલા એની અરજી કરવાની થાય.
હા.
અરજી કરે, તમારે સેન્સર નંબર આવે ને એનો, પછી તમારે આ રીતનું તારીખ લેવાય સ્પ્રે કરવાની.
હા હા. બરાબર.
સેન્સર નંબર આવે ને પછી નંબર આવી ગયો, પછી તમારે આ રીતે સ્પ્રેઇંગ કરીને અમે તમને બિલ આપીએ એનું બિલ અને ફોટો પાડીને તમને આપી દઈએ, એ તમારે પાછું ગ્રામ
પ્રોસેસ હોય ને.
હમ.
હમ. અને તમે કેટલા એકર કીધું મને મિનિમમ કરવાનું?
મિનિમમ પચાસ એકર કરો.
પચાસ એકર, પચાસ એકર તો તો સાહેબ દોઢસો વીઘા જમીન થાય.
હમ, સો સો વીઘા જેટલું થાય.
હા, તો સવા હવા હોવા જેવું થઈ જાય.
તમારા આપડે ગામમાં કેટલી જમીન છે અંદાજિત?
ગામમાં જમીન તો હોય પણ બધા પાસે સગવડતા ન હોય ને સાહેબ ને કઈ.
પણ અંદાજિત જમીન કેટલી એમ?
જમીન તો હશે ચારસો પાંચસો વીઘા જેવી.
ચારસો પાંચસો વીઘા છે એમ? નાનું ગામ છે.
વધારે વધારે હોય, મને ખ્યાલ નથી, મારા અંદાજ પ્રમાણે એવો વિસ્તાર વાડી વિસ્તાર હશે એમ. બિન પિયત તો વધારે છે, પણ આમ પિયતમાં હજારક જેવી થઈ જતી હશે, કઈ ખ્યાલ નથી એવો આપડે એવો ટોટલ લીધો નથી.
હમ હમ.
હા, પણ પિયત વાળી ઓછી જમીન એટલે એવું છે.
તો તમારે હમ હમ.
એ સાચી વાત છે, પણ સાહેબ ને કહે બધા પણ સગવડતા ન હોય ને પૈસા ની એમ તમે પાછા પેમેન્ટ પાછું પૂરું કે તમારે ભરી આપવાનું, પછી દોઢ મહિના પછી તમારા ખાતામાં જમા થાય.
એ વાત એ સાચી છે.
હા, તો પછી એવી રીતનું છે ને પાછું.
આ તો જો કંપની પ્રાઇવેટ કંપની એટલે બાકીમાં ના કરે ને સાહેબ.
સબસીડી આપે છે ને એ સરકાર માન્ય નહીં?
સબસિડી સરકાર માન્ય છે, પણ કંપની પ્રાઇવેટ છે.
બરાબર, કંપની પ્રાઇવેટ છે, સરકાર તરફથી કોઈ છંટકાવ નથી કરતો એમ ને?
મતલબ ઓનલાઈન આપડી કંપની રજિસ્ટર જ છે, જે આપણે સ્પ્રેઇંગ માટે નાખીએ ને સબસીડી માટે અરજી, એમાં આપડી કંપની બતાવે જ છે. પણ કંપની અમારી પ્રાઇવેટ કહેવાય, સરકારી કંપની છે જ નહીં અમે ડ્રોનની.
બરાબર. થોડું હોય તો કરાવીએ, પચાસ એકર તો જમીન જાજી થઈ જાય, એટલો કોઈ ખેડૂત એક સાથે તૈયાર ન થાય ને, મેન તકલીફ એ છે.
એ વાત સાચી સાહેબ, પણ જો અમારે તમારા બે એકર માટે એકણ આવીએ તો અમારે ભાડું ના પોસાય ને.
ના, એ તો ન પોસાય, એ તો બરાબર હે, પણ અમાર સાયલા તાલુકામાં આખા ગામડામાં અમુક તાલ બધા ગામડાની વિઝિટ થઈને એટલું થઈ જાય ન તમે કરી આપો?
ચાલે ચાલે, મેં ક્યાં એવું કીધું, આપડે સાયલા તમારો તાલુકો લાગુ પડે.
હા, એ સાયલા તાલુકો છે બરોબર, એનું મેં તમને કેસર કેસર પર મારું ગામડું કીધું બરોબર, તો આખો સાયલા તાલુકાની અંડરમાં પચાસ એકર થઈ જાય એક તાલુકામાં તો કરી આપો ને?
તો સાયલા તાલુકામાં હમ હા હા.
હા, એવી રીતનું થઈ જાય તો થઈ જાય, આ તો એક ગામ.
એમને તમારે કેસર કેસર પર ગામ છે ને તમારું?
હા.
એના આજુબાજુમાં કેટલા કિલોમીટર બીજું ગામ આવે?
એમ તો આ બે બે ને પાંચ પાંચ કિલોમીટર ગામ છે.
હા, તો આજુબાજુમાં બીજા ગામમાં તમારો કોઈ મિત્ર હોય ને તો એમને કહો, તો એમના જોડેથી દસે દસ એકર જેટલી કરી લો, બીજા આજુબાજુના ગામમાંથી દસ એકર જેટલી કરી લો. એમ કરીને તમારે થઈ જાય પચાસ એકર.
ને હું તમને હું તમને હું તમને કેમ શું કઉ છું કે આપડા સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા તાલુકો છે બરોબર.
હા.
હમ સાયલા તાલુકાની અંદર ગમે તે ગામડામાંથી પચાસ એકર જમીન થઈ જતી એક તાલુકામાં, સાયલા ખાલી એક તાલુકાની તો કરી આપો ને?
હા, કરી આપે, પણ સાહેબ આમાં કેવું કે સાયલા તાલુકા તાલુકો ખબર તમને, પાંત્રીસ કિલોમીટરમાં એરિયા હોય એનો એનો એક તાલુકો કહેવાય.
હા.
ત્રીસ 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 એકર પાંત્રીસ કિલોમીટર કે ત્રીસ કિલોમીટર સુધીનો જે એરિયા હોય ને એને એક તાલુકો જાહેર કરેલો હોય આપડે.
હા હા.
તો આપડે આ છેડે હોય જમીન, સામેના છેડે હોય તો અમારે ત્રીસ કિલોમીટર ફરવાનું.
હા, એ બરાબર.
એટલે કઉ છું આજુબાજુના ગામમાંથી થતી હોય તો એમાંથી જ કરાવો ને.
બરાબર, આઠ દસ કિલોમીટરની અંદર.
હા.
હા હા, ના એ તો બરાબર.
એટલે જે જગ્યાએ રોકાઈએ, જે હોટલમાં રોકાઈએ તો અમારે ત્યાંથી નજીક પડવું જોઈએ બધું એમ, એ રીતે સેન્ટરમાં અમે રોકાઈએ એમ.
હા હા.
તો આજુબાજુના ગામડા કવર થાય, તમારું થઈ જાય.
હા હા.
એ રીતનું કામ કરીએ સાહેબ.
કઈ વાંધો નહીં, હાલો તમારો આ નંબર જ છે ને, આ નંબર શું તમારું નામ છે?
આપડે યુએસ પ્રજાપતિ, ગાંધીનગરથી ટોપ્શન એનર્જી લિમિટેડ કંપનીમાંથી.
કઈ વાંધો નહીં, આ તમારો નંબર સાથે શેર કરું છું, તમને કોન્ટેક કરશે સાયલા તાલુકામાં આજુબાજુ ગામડાના, જો થઈ જાય તો.
તમે ટ્રાય કરો ને, અમે અહીંયા જે બધાને ફોન કરીએ જ છીએ તો થઈ જશે ને તમારા આજુબાજુના ગામડામાં તો તમને ચોક્કસ ફોન કરી દઈશું અમે.
હા, એટલે હું જ હું હા હા, હું જ ટ્રાય ઈ જ કરું છું, તમારો નંબર એમાં લખીને મોકલી આપું છું કે ડ્રોન થી છંટકાવ આ કરી આપશે આપણને એમ.
હા, તો શેર
તમને પેલો જે પેલા ભાઈએ ફોરવર્ડ કર્યું ને એ જ ફોરવર્ડ કરી દો, તમારે જેને મોકલવાનું હોય એમાં નંબર છે ને.
હા, એવું જ કરું છું. વોટ્સઅપમાં ને ઇન્સ્ટામાં ને મારી એક યુટ્યુબ ચેનલ છે, ચેનલમાં પણ આ મૂકી દઉં છું ઓડિયો.
ઓકે, કશો વાંધો નહીં.
Okay, thank you.
ધન્યવાદ.